શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની આજે પંચમી છે. ચતુર્માસની શરૂઆત થતાની સાથે જ વિવિધ દેવી દેવતાઓની પૂજા શરૂ થઈ જતી હોય છે, ત્યારે શ્રાવણ માસમાં વિશેષ નાગપંચમીનું પૂજન હોય છે. ભગવાન શંકરના કંઠમાં બિરાજમાન નાગ એ નાગપંચમીના દિવસે વિશેષ પૂજાતા હોય છે. ત્યારે શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની પાંચમના દિવસે શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ નાગ નાગેશ્વર મંદિર ખાતે આજે મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. નાગપંચમી ગુજરાતી કેલેન્ડર અનુસાર શ્રાવણ કૃષ્ણ પક્ષના પાંચમના દિવસે ઉજવવામાં આવે છે. આ તહેવાર કૃષ્ણ જન્માષ્ટમીના ત્રણ દિવસ પહેલા આવે છે. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં પાંચ ઓગસ્ટથી શ્રાવણ મહિનો શરૂ થયો છે અને બે સપ્ટેમ્બરના રોજ સમાપ્ત થશે. ઉત્તર ભારતમાં નવ જુલાઈના રોજ નાગપંચમીનો તહેવાર ઉજવવામાં આવ્યો હતો. વડોદરામાં અને ગુજરાતમાં નાગપંચમી ક્યારે ઉજવવામાં આવશે, તેનું વિશેષ મહત્વ શું છે? નાગપંચમીના દિવસે નાગદેવતાની પૂજા કરવામાં આવે છે. આ દિવસે નાગદેવતાની પ્રતિમાને દૂધ અર્પણ કરવામાં આવે છે. આ સાથે આ દિવસે ભગવાન શિવની પણ પૂજા કરવામાં આવે છે. ઘણી જગ્યાઓએ આ દિવસ જીવંત સાપને દૂધ પીવડાવવામાં આવે છે. નાગપંચમના દિવસે લોકો તેમના ઘરના મુખ્ય દ્વાર પર ગાયના છાણથી નાગદેવતાનું ચિત્ર બનાવે છે અને તેમની પૂજા કરે છે. આ દિવસે શ્રાવણ શુક્લ પક્ષની પાંચમનો દિવસ હતો અને ત્યારથી તેમને નાગપંચમી તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે લોકો મંદિરમાં જાય છે, નાગદેવતાની પૂજા કરે છે, તેમને દૂધ, ચોખા, ફૂલ અને મીઠાઈ વગેરે અર્પણ કરે છે. એવી માન્યતા છે કે આ પૂજા કરવાથી નાગદેવ સાથે ભગવાન શિવ પણ પ્રસન્ન થાય છે અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે અને ભક્તો દ્વારા માનેલી આ બધી પૂજા કરી બાધામાંથી મુક્ત થાય છે. ભક્તો દ્વારા રૂના પૂમડા અને નાગ નાગિનને કઠોળના મગ, મઠિયા ધરાવવામાં આવે છે. આજે માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી નાગ નાગેશ્વરી મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તોએ નાગદેવતાની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી.
આજે શ્રાવણ માસનું બીજું નાગપાંચમી છે, આજના દિવસનું શું મહત્વ છે?
આજના દિવસનું એવું મહત્ત્વ છે કે શ્રાવણ મહિનો છે, નાગપાંચમને શુક્રવારનો દિવસ છે. આજે જે કંઈક લોકો નાગપંચમીના વિશે પોતે બાધાઓ અહીંયા આવીને રાખતા હોય છે અને એ બાધાઓ પોતે અહીં અર્પણ કરતા હોય છે અને બાધામાંથી મુક્ત થાય છે.
કઈ રીતે પૂજા કરવામાં આવે છે?
એની પૂજા એ રીતના કરવામાં આવે છે, કઠોળમાં સૌથી પહેલાં મગ, મઠિયા, ફુલેર તેમજ રૂના ગાભા લઈ આવે છે અને પોતાની માનતાઓને અર્પણ કરે છે.
શું નામ?
અંબાલાલભાઈ ચૌહાણ.